તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વાગરામાં ભક્તિભાવ સાથે ગણપતિ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરવામાં આવી. ડાંગ નૃત્ય અને ગરબાએ જમાવ્યું આકર્ષણ. વાગરા નગરમાં સ્થાપિત થયેલી 15 જેટલી ગણપતિ પ્રતિમાનું વિસર્જન આજે ભક્તિ અને ઉમંગભેર કરવામાં આવ્યું હતું. ડીજેના તાલ અને વાજતે ગાજતે નીકળેલી આ યાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. આ યાત્રા વાગરાના વિવિધ વિસ્તારોમાં નીકળીને ચીમન ચોક ખાતે એકત્ર થઈ હતી. ત્યાંથી બજાર વિસ્તાર, પટેલ ખડકી અને ફરી ચીમન ચોક અને અંતે બસ સ્ટોપ પાસે આવેલ મોટા તળાવ ખાતે પહોંચી હતી. આ યાત્રા દરમિયાન ગણપતિ બાપા મોર્યાના જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. યાત્રામાં ભરવાડ સમાજના લોકોએ પરંપરાગત ડાંગ નૃત્ય રજૂ કરીને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. આ ઉપરાંત ભક્તિ ગીતોના તાલે યુવાનો, બાળકો અને મહિલાઓએ ગરબા રમીને ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. તો બીજી તરફ ફિલ્મી ગીતોના સંગીત ઉપર ઘણા ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને ઉત્સાહભેર વિસર્જન યાત્રાનો આનંદ માણ્યો હતો. આ સમગ્ર યાત્રા શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે સંપન્ન થાય તે માટે વાગરા પોલીસ ઇન્સ્પેક્ટર SD Phultariya અને તેમની ટીમે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી હતી. પોલીસના સહયોગથી સમગ્ર કાર્યક્રમમાં કોઈ વિઘ્ન વિના સંપન્ન થયો હતો. પૂજા અર્ચના બાદ ભારે હૈયે ગણપતિ બાપાની પ્રતિમાનું તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.